જય માતાજી મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Dev Darshan Gujaratમાં. તો આજે તમને એક એવું મંદિર લઈને આવ્યા છીએ જે ઢૂસકાવીરનું મંદિર છે હડોલમાં, જે ડુંગર ઉપર આવેલું છે મિત્રો. તો તમે વિડીયોમાં બની રહેજો, તો તમને ઘરે બેઠા દર્શન કરાવીશું મિત્રો અને રસ્તો પણ બતાવીશું. તો તમારે આવવું હોય તો જોઈ લેજો મિત્રો વિડીયો. મિત્રો તમે જોઈ શકો છો આ છે ઢૂસકાવીર મહારાજ જવાનો રસ્તો, તો તમે પણ આવજો. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે ઢૂસકાવીરનો રસ્તો. તો તમે કમસે કમ મિત્રો દો કિલોમીટર જેવું થાય ચડવાનું, જે બોખરા જ છે, બોખરામાં રસ્તો છે, તો ચાલીને ચડવું પડશે તમારે. તો તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે ફાઇનલી આવી જાય છે ઢૂસકાવીરના મંદિરે. તો તમે જોઈ શકો છો અહીંયા રહીને દેખાય છે મિત્રો એ મંદિર. મિત્રો ત્યાં પણ ઉપર પણ આવેલું છે મંદિર, તો તમને બતાવીએ, વિડીયોમાં બની રહેજો મિત્રો. તો ફાઇનલી આપણે આવી ગયા છે ઢૂસકાવીરના મંદિરે મિત્રો. તો તમને બતાવીએ મંદિર. અને મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં બની રહેજો, તમને પૂરો વિડીયો બતાવીશું અને ઉપરનું મંદિર પણ બતાવીશું મિત્રો. તો તમે જોઈ શકો છો આ છે મંદિર ઢૂસકાવીરનું.
તો મિત્રો, આ છે ઢૂસકાવીર મહારાજનું મંદિર. તો તમે ઘરે બેઠા દર્શન કરી લો મિત્રો. તો મિત્રો, તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો. આ છે ઢૂસકાવીર મહારાજનું મંદિર, હડોલમાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ઢૂસકાવીરના મંદિરનું લોકેશન. તો તમે અને તમારી ફેમિલીને લઈને મિત્રો જરૂરથી આવજો. અહીંયા પાણીની સગવડ છે મિત્રો. તમારે નાસ્તો કરવા માટે તો જાતે ઘરેથી લઈને આવવું પડશે. મિત્રો, આ છે મુગટ વીર મહારાજના મંદિરનો, તમે જોઈ શકો છો. તો મિત્રો, ઉપર બોખરા ઉપર મિત્રો મંદિર આવેલું છે. તો એ એ બોખરા ઉપર મંદિર છે, તો તમને બતાવીશું, વિડીયોમાં બની રહેજો.
જો બતાવતા આવજો મિત્રો, આ છે તે ઢુસકાવીરના મંદિરના સામે એક્ઝેક્ટ તો બીજું મંદિર આવેલું છે, તો તમે જોઈ શકો છો. અને મિત્રો દર્શન કરવા આવજો મિત્રો. એડિટિંગ રાહુલ ઠાકોર છાબલિયા.